અમરેલીના કુકાવાવ તાલુકાના કોલડા ગામે શ્રાવણ સોદ બીજને મંગળવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવનગજની ધજા ચડાવીને ભવ્યથી અતિભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વંશરામભાઈ ગેવરિયા તેમજ વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવનગજની ધજા ચડાવવામાં આવી હતી રાજાધિરાજ ગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોતિ સ્વરૂપે કોલેશ્વર કોલેશ્વરધામ કોલડામાં બિરાજમાન છે તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તેમજ નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મ પ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિક ભક્તો આવે છે પ્રકાશ વગાસિયા ટીવી એટીન ન્યૂઝ અમરેલી શ્રાવણ સુદ બીજને મંગળવાર સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વૈશ્રામભાઈ ગેવરિયા તથા વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવનગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવાયોગ મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સન શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવનગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મ પ્રેમી ધર્મપ્રેમી ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા આયોજન કરવામાં આવે છે રાજા થી રાજ ગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ગામમાં કોલડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવાયુક મંડલ કોલડા ટ્રસ્ટ સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમે ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે જે કોલવા ભગત